દારૂડિયા કી ચેડી જાય ને પેલી એન્ટ્રી બગાડી અમારી.
આ આટલો છોકરો ચા આલ્યો તો આ અડધી રાત શું કરવાનું?
તું દારૂ પીને પડી રે.
એ તો ચા પીવા નતા લાયા તમને.
તમે શું ચા હું તંબુરો કરવા લાયા હતા ત્યાં હોય?
તાણ ભાઈ
ભુવાજી હારા લાયા હતા દુરભાઈ હો.
ભુવાજી તો જબર હતા. પેલા ભુવા તો કોઈ ઠા નતો પાડ્યો કે
આ તો આ તો બરોબર હસી તો આ કંટાળી ગયા, આખું મગજ તણાઈ દીધું.
તા હું ખાવા આયા તા? ના નથી પાડી તમને અમે.
હાલો આપણે મેલા ભાઈ ઘરે હળો.
તાણ હાલ બાબુ
તું જાન લઈ જો લે, આ દારૂડિયા આખી બેઠક બગાડી, આખી બેઠક બગાડી.
તું જા ન કહે.
હવે ઈ તો
તું જાન જા ને કે એકી થાપે પડે હમણાં ચોય લોબો કરી નાખ્યો તને.
આવતી વખત
તો એ લઈને આયા હતા. ના પાડતો તો વાનો નતો લેવાનો. આખું આવા આખું આપણું બેઠક બગાડીને ખબર તમને તાણ
ભલે મને ખબર કે આવું કરજે.
આ મારા કાકો રહ્યા ને લઈ લઈને પડ્યા આવા.
ના ના, હવે આવું હોય ને એટલે રમકડા જ નહીં બોલાવાનું.
તું તો તું તો જય તારી ઘરે ખૂબ
મંગાજી ઓને ભુવાજી કીધું પેલું આ કે કોકના વાદે ચડે, કના વાદે ચડે? આ કોઈ ભુવાજી એવું નતા કહેતા.
હવે કીધું કે રવાડે ચડ્યો.
છોકરા વાદે ચડ્યો એમ કરીને રિમોટ પર લઉં બેહોડો
ડખતો વાના કોઈ નહીં. એના ઘરે જઈને કોક ઠપકો હાલો. આ આવા આવા નાટક કરીને થોડું ચાલતું છે.
સવારમ વેલા આવી જજો જો.
એ તો વહેલા આવી જાવ. અને પેલા ભુવાજીને બે નંબર આવે ને એ ઉપર પ્રમાણે તમે ફોન કરી દેજો.
એ હાર હોડો મંગુજી, હું જાઉં.
અને હું કહું
જોરુજી, હું જાઉં હવે ઘરે.
હાર તું જા જા, તારું અમે કોઈ કામનું નહીં તું.
કશું બે શબ્દ બોલ્યો હરમ જો આરે જિંદગીનું મ્યાઠું ગયું તાણ.
હા, તારનો ખૂણામાં બેહી રહ્યો તું, કશા કોમનો નહીં શીખર. શીખર કુના જેવો પાક્યો.
અને તમને શું કીધું? તમારો નંબર આવે ને નંબર પર એવું હોય ને તો સવારે ફોન કરી દેજો. ભુવાજીએ કીધું તો હા, પણ તમારો નંબર આવે ને એ નંબર પર તમે ફોન કરી દેજો.
હા, તો હું સવારમાં ફોન કરી દઉં. હું કહું
નકર પેલા વહેલા ઉઠીને કાઢી જાય ને તો લોચો પડશે પાહો.
ઓવો ઓવો તો પેલાના આપણા ભાઈમાં બે દોણા નહીં.
આપણો ઈયની મોર પહોંચી જવું પડશે.
હું તમને કહું તમે હટલે સવારમાં આવજો.
કશું નહીં. હું સવારે વહેલા દાંતણી નહીં કરું ને ચાય પીવાની તમને ઉઠાડવા આવી જાય, આપણે ઈયની મોર પહોંચી જવાનું હ.
હા, નકર એટલે અત્યારે જઈ ના
આ તો પેલો દારૂ છે ને કાઢો રાજો રાત જઈને કાઢી દે એવો હ.
મને એ જ વ્યાયામ હતા.
મને તાન એરી બી ખાય એટલે આજ તો રાતે ઊંઘે હ નહીં આવા.
હા હળો, અત્યારે ઊંઘો હો, સવારે વાત.
તાન હાર તો તાન હા સુખી થાવ.
હા, એટલે મામા કેમ તું મામા શું કહે તને ખબર નહીં પડતી?
લે પણ હું તો ગયો યાર કાકા.
હા, તું આ મને ચેટલો હેરાન કર્યો છે, એ ચેટલો હેરાન કર્યો.
પણ હું જ પણ કાકા. પણ કાકા તમે પણ કામ કરાય કરાય કરો, આખો દાડો શું કરું?
તારા બધા ધતંગ કરવા હોય તું નોકરી જ જતો રહે હવે કાલથી.
આખો દાડો કામ કરાય કરાય કરો.
તને હવે ઘરે રાખો જ નહીં, નોકરી જ મિલ જાઓ. હવે ખેર રાખજો તને કીધું, મારી મારી ચોપડું તોડી નાખ્યો તારા મનમાં.
હા પણ કાકા હવે સારું પણ હવે સારું હવે જતો.
હેટ તું હવે પેલાના સંગ છોડી દે બધાના, તારા ભાઈબંધોના, મજા નહીં આવે તને કહી દીધું. કાલથી સગડો તને લઈ આલો નવો શાકાંડમાં. પછી તું તાર પછી વ્યક્તો ફર એને ખાટલા ઢાળ્યા, ડોશીએ ખાટલા ઢાળ્યા નહીં.
તમે લેવાનો કોપડો?
હોવા હોવા તા હું સારવાનો હો હેરાન કરી રાતે તને હવે કાલથી સગડો લઈ આલવાનો જ છે.
આ માટું બાટું નખાવો, મોસે ઊંચે નેચા થઈ હવે તો.
તું તાર મજૂરી કરવા તા તારા બા તું છે સાપરામ નહીં રહેતો, એવી એવી તને પેલી નહીં થતી? યટી ગેટી થઈને ફરી બૂટ ને ફૂટ પહેરીને.
પૂરી જો હવે તાન.
ગો.
મારો ઓળશ્યો રાતે હેરાન કરે, ઊંઘવા દે એમ નહીં. આખો દાડો કામ કરીએ તોય. તારી તો હવારે વાત, અત્યારે તો કોઈ કેવું નહીં. એટલે માટલું એટલે આ લઈ ગયો બાબુડો, લઈ ગયો.
લે કોઈ ખખડ્યું છે. હા. એ રાજા થઈ ગયો, લે રાજા થઈ ગયો, આહાહાહા. રાજા થઈ ગયો લે. હવે તો હું નળી મેલાવું દારૂની મારા ઘરે. હવે તો મોજ થઈ ગઈ મોજ. આહાહાહા. શું કરું કે હું આ જો.
દારૂડિયો લઈ ગયો અશ્કરે. લે હું કહેતો તો, લે કહેતો તો, લે જોરું પૈન કે હળો અત્યારે મોન્યા જ ના મારું કેવું. અશ્કરે લઈ ગયો ને રહ્યો. લે જોરું, લે કના, લે પેલો માટલું લઈ ગયો બાબુડો, બાબુડો માટલું લઈ ગયો. લે છોકરા,
લે હું હો કાકા?
હેડ હેડ, તું પેલો માટલું લઈ ગયો.
ચોકડ લે હું માટલું માટલું કરી રહ્યો તમે ભુવા બોલાયા ને સપના ચાલુ થયા નહીં તમને તો ભાઈ.
અલ્યા પેલો માટલું લઈ ગયો બાબુડો, માટલું લઈ ગયો બાબુડો માટલું.
હું ચોકડ માટલું લે, કોઈ બાપે માટલું નહીં લઈ ગયો. અડધી રાત થઈ, ઊંઘો આમ ઊંઘો તમે કઈ ના સપના સપના કરી રહ્યા હોય તો કોઈ ઊંઘવા દેતા નહીં. હુઈ જો.
અરે હું સપનું લે, હાચું કહું લે પેલો.
ત્યાં કશું સપનું નહીં બાબુ, એ ઊંઝો છે ઘરે. હુઈ જો તમે, હુઈ જો. અડધી રાત આ તો નહીં કોઈ દાડો.
લે ઓ લે
હુઈ જો. સપનું સપનું કરી રહ્યા એક તો ઊંઘવા દેતા નહીં કોઈ. ભુવો બોલાય નહીં, સપના ચાલુ થયા નહીં તમને તો.
લે મને ચમ આમ થયું તાન?
ઊંઘવા કરો આમ, કોકને ઊંઘવા દેતા નહીં.
તાર સપનું આવ્યું છે કેમ છોકરા?
કશું સપના હુઈ જો આમ તો હવારે વાત બધું.
હારું.
ઊંઘવા દેતા નહીં, સપના સપના કરી દે આમાં કાકો.
મને ઊંઘ જ આવશે નહીં આજ.
હુઈ જો.
લઈ ગયો, લઈ ગયો પેલો બાબુ લઈ ગયો માટલું. હું કહેતો તો લ્યા જોરું ભાઈ ને કનાન બે ને કહેતો તો લ્યા ઊંઘમાં ના રહ્યા, ઊંઘમાં ના રહ્યા, હાલ જ હળો. પણ મોયના જ ના મારું કેવું એ કે
એ હું કાકા બક બક કરો આશી રાતના તમે?
એટલે પેલો બાબુડો માટલું લઈ ગયો.
આખો દાડો કે લઈ ગયા લઈ ગયા, આશી રાતના લઈ ગયા લઈ ગયા કરો તમે તો. ચા બાય નહીં પીધો ને બોલ બોલ કરી રહ્યા હવારના.
તું ચાનું ને બાનું કર્યા વાળો, તું પેલા અત્યારે બોલાવી આવજે જજે.
કોને બોલાવા જવાના
જોરું ભાઈ ને કનુભાઈ બેન બોલાવી જા.
અત્યારે? કે વાય બોલાવાના?
હોવા હોવા, તું હાલ બોલાવી કે પેલો માટલું બાબુ લઈને જતો રહ્યો હ.
જવું હળો હું. હારું.
જહાજ ફટાફટ.
ઊંઘમાં જ રહેવાના હે, ઊંઘમાં જ આર્યા. હવે શું કરશી યાર?
મંગુજીએ ભુવામને ભુવા માસી રાત ઊંઘવા નહીં દીધા ને. આ વેલા વેલા હવે શેતર જવું પડશે મારા. હવે આ ગાયો આવી જાય, લસકો ખોદીને બધું ખાઈ જાય.
લે આ જોરભા,
તો છોકરા છે વેલા વેલા આવ્યો?
મારા કાકે હાથમાં મોકલ્યો તમને.
ચમ હજુ તરાણા નહીં? ભુવા લાવીને દે હજુ.
શિકાર મગજ ભમી ગયું, રાતના બોલ બોલ કરી રહ્યા, બક બક કરી રહ્યા હે.
ચમ હું થયું?
મને તો હમું થયું, પણ એમના શિકાર શું થઈ ગયું રાતનું તે બક બક કર્યા, મને ઊંઘવા નહીં દીધો. હા ઘરના નમન તો આવો તમે હો.
હાર જા હેડ, હું આવું જા હેડ. જા હેડ. ઈયને આખી રાત ઊંઘવા નહીં દીધા ને હજુ તો શ્યાલ નહીં મેલતા ભુવાન ઉવાનું. શિકાર ઈયન વળગ્યું શું ભુવાનું? મને જવા દેજે જીગર હું હ. અને પેલા કોનાજીને બોલાતા આવજે.
લી ડોશી, પેલી ચા નાખી દેજે, ભેંસો ના વખણા નેચે પડી અને ભેંસો પાઈએ દેજે.
લે આ કોણ ભા, અમારા કાકા બોલાવી ઘરે.
લે ચમ છોકરા વેલા વેલા અત્યારે
હોવા અત્યારે કોઈ માટલું માટલું કરી આશી રાતના ઊંઝ્યા નહીં.
માટલું માટલું કરી રહ્યા છે.
તાણું અમે તો આશી રાતના ઘરના ઊંઘવા નહીં દીધા, આશી રાતના માટલું માટલું કરી રહ્યા. તમે આવો ઘરે.
હું ફટાફટ આવું, તું જા, હું ફટાફટ આવું હાલ જલ્દી.
હા તો આવો ફટાફટ.
મંગુ ભા કોક કરશી નવ. હા, જલ્દી ફટાફટ જવા દે. આ બાપ દીકરા ભેગું થઈને છે કે માટલું જ નહીં કાઢી દીધું ને તાર મને જોતા વા દે.
લઈ ગયો, લઈ ગયો બાબુડો માટલું લઈ ગયો. અરે ઊંઘમાં જ રહી જવાના બે બે.
કાકા
હું અહીંયા રાતે કહેતો હતો પેલા કઈ ના આવ્યો તું
કઈ ના આવ્યો હું. હોવા કઈ ના આવ્યો.
રાતનો? હું અહીંયા કહું કે હળો હળો, અત્યારે ઊંઘું નહીં કે સવારે જાઉં.
શું હા મંગે, અમારે વેલા વેલા ચાય નહીં પીવા દેતા ને તમે વેલા વેલા છોકરા.
એટલે પેલો બાબુડો માટલું લઈ ગયો, તમે તો ઊંઘમાં જ રહી જવાના હો.
અલ્યા ચેજ ના લઈ જાય, હજુ તો રાતે ઊંઝાય નહીં, બાબુડો એમને માટલું ચેજ ના લઈ જા.
એટલે હજુ પેલો કોનો તો આવ્યો નહીં. એટલે હેડ કી હેડ, હું ભાગ લાવ.
લાવો અમારો ભાગ લાવો, અમારો ભાગ લાવો.
કોણ માટલું લાવ્યું? પેલો બાબુડો લઈ ગયો માટલું.
અમારી વાત એવું હોય
તમે તો ઊંઘમાં જ રહી જવાના બે બે.
એટલે તમને એવું સપનું એમ કેવા માંગો તમે?
મને રાતે એવું આમ પેલું થયું આમ મનમાં તો બાબુ લઈ ગયો માટલું સપનું.
આપણે ભુવાજીએ કીધું હતું ને એ પ્રમાણે તમે ભુવાજીને ફોન કરજો. આપણે અત્યારે જ પડી એને કોઈને કહેવું નહીં. હેડજો કર્યો હે ને તો લે હળતાણ આપણે કદાળી પાણો ચીકમ કાઢો ને આપણે હળો માટલું ખોદવા.
બુવાજીને તો મેં ફોન કરી દીધો. હા, હું આશી રાતનો ઊંઘ્યો નહીં. એટલે ટીના, એ ટીના, એટલે હેડ કે તું પેલું કદાળી પાવડાને લઈને હેડ, અમે હેડીએ.
હળો હળો, એ તો છોકરો લઈને આવશે ટીન્યો. આપણે હટજો.
હળો રોકા, પેલા લઈ ગયો બાબુડો લઈ ગયો.
ના ના, અહીંયા લેવા જ નહીં જાવ ને આપણે અહીંયાની મોર થઈને કાઢી દેવું છે એમ.
તમે હું ઉઠતા જ નહીં વહેલા. તમે આશી રાતનું હું કહું કે હળો રાતે હળો.
પણ આ ભુવાજીએ ક્યાં કીધું તું ક્યાં નહીં એમાં શું ખબર? આ તો તમારે સપનું હોય ને તમને ખબર પડે.
મારે દસુજીને કહેવું પડશે ને કે અરે મારે આપડે માટલું લઈ જાય.
લે દચુજી, હા દચુજી, લે હું ગયા ખું.
ના બોલો.
હળો હળો પેલા માટલું લઈ જા હે યાર.
એટલે હું તો કઈ નો આવતું મારા કઈ નું
તું પેલા આવ.
આ પેલો દારૂ લ્યો
લે
તો
ગોધામ. લે હું લે વેલ વેલ લે,
લા માટલું લઈ જા હઈ.
તને ખબર નહીં? લે માટલું તો મને યાદ જ નહીં.
ઉભો થા, ઉભો થા. હેડ જલ્દી બે.
અરે પેલું પાવડા પાવડા તીકમ ને કજારી બધું લઈ લ્યો, એ ખોદવા નહીં.
પાવડી કપો કરો, પાવડી.
એટલે મને ઠેકાણા નહીં, મને છે લઈ જાવ છો.
પાવડી કપે કરો લે.
તું યાર એક્ટિંગ ના કર, એક્ટિંગ ના કર.
લે તું એક્ટિંગ ના કરે.
એ પાવડા પાવડા અહીં લઈ લેવું આપણે.
હેડજે તું, હેડ ફટાફટ હળો. આ કશું હાથમાં લીધું નહીં, કજાડી નહીં કે પાવડો નહીં તો ઓછો નહીં.
તો એકન લઈ લેવા ભાઈ ભાઈ ચાલે હે ને, ઈકન જોડે લઈ લેવા હળો.
ઉભા રે, હું લઈને આવું એક પાવડી.
પછી તું તો જાય લેવા.
એક પાવડી આ આટલે જ પડી.
હા, જલ્દી આ, હેડ.
આ હા, એક પાવડી બોને ને એક પેક મારલું, નકર ગોઠસી નહીં આવે. આ વોચ છે, બહુ કડક. આટલો બરોબર. જો એક કે મંગાઈ કે એક કે બોલ્યો તો એક કી ફીરા પૂરું ફોન. લે હળો, લે હળો.
આ લઈને આવ્યો તો લે પાવડું.
આવું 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 લઈને આવ્યો આ પાવડી.
આવું લઈને આવ્યો.
એટલે ઈ તો નહીં કહ્યું આપણું એકલું કરવા કે આ લઈને આવ્યો.
તારા દોતે ના પડી.
આ જોજે તું.
અલ્યા આ તો હું ખોદે, તમારે શું કામ?
હા,
લ્યો હળો ને તમે ઉતાર.
ચેવી ખોજે તું?
તું આ મેલ દે તો લઈ લે આવ તો અહીં.
લે પેલા પોક્ષી લ્યા, તમે હળો લ્યા.
આ મેલ દે ને તું તો પેલા કરી લાવશી.
હા લ્યો હટજો.
લે મંગુજી, ટીનો ચીનો રે, ટીનો લે ટીનો.
એ આવતો હશે. હેડકી હેડ ઉતાવળો. અને આ તું આ જેકેટ કાઢીને આવે.
એટલે કાકા તાપ લાગતો હતો એટલે ઘરે મેલીને આવ્યો હોય. ખોદવાનું બોદવાનું નહીં મારે.
લે ગોદવાનું હોય ને તું લુકડો કા નવા પહેરીને આવ્યો, ખબર પડે તને?
મને જોનમાં લઈ જવાનો તમારું.
શી ખરા ગાડી આવી ગઈ લ્યો.
ખાઈ ગઈ ગાડી.
ચાલ હટજો.
હું મારે બેસી જાઉં.
બેસજો મોરે તમે હો.
લે બે હા કરો ફટાફટ મળી જા.
મોરે મોરે બેહા ખાતા નહીં.
કે ભાઈ આ પાવડો પકડો કાકા.
મારે આવો. ના મારે હોય તો
હા, ઉતા કરો, પેલા કાઢી દાહી ના હમણાં બધું.
ડ્રાઈવર હેડ હેડવા દે, હેડ ભાઈ.
એ જવા દે, જવા દે, એકદમ મોડું થાય.
આપણા જૂના ઘરે જવાનું હો.
હોવા જૂના ઘરે.
મને
નહીં થાતી મંગુજી, પેલા કાઢી દાહી બધું.
લેવાના. લે હળો હળો. ડ્રાઈવર ને કે ભાવ તને પછી આલી લે. હળો ઉતા કરો લે ભાઈ, ઉતા કરો.
એના કદાચ લઈ લે.
પેલા પહોંચે આવશે આપણી પેલા.
ઉતા કરો, પેલા કાઢી રહ્યા બધું કાઢી રહ્યા, ઉતા કરો.
તું લાવજે કજાડી મારા જોડે.
એ મેલજે કાકા, કદાવી દે.
લે ધોળો, તમે પેલા પહોંચી ગયા છે, મારું કેવું મોનો તમે. બધું કાઢી રહ્યા ન કર. લે મંગે હડો કેવું તારે હડો આમ.
હળો લે હળો જલ્દી, નકર પેલા લઈ જાય.
વાહ, ઉતા કરો, ઉતા કરો. તમે લે, તમે કેમ આયા હો?
તમે તમે આયા હો.
તે અમે ચમ ના આવીએ?
કજાડી પાવડા લઈને ઓહો હો. હા,
અમારો ભાગ હ.
તમારો છે ને ભાગ? આ તો
ભાગ તો હા, બધા ભાઈઓ ભેગા અમારો ભાગ બોલ્યા બુવાજી.
તમ નહીં પાસ.
ઉભા રે, ઉભા રે. અમે બોલાયા હે, તમે બોલાયા હે?
તે હું થઈ ગયું?
તો અમાર ભાગ તો અમાર ત્રણ ભાઈઓનો જ થાય કે.
100 ભાઈઓનું બોલ્યા બુવાજી.
અને આ દારૂડી શું લેવા લઈને આયા? દારૂડા તું તો
અલ્યા તું લ્યા દા ને કહો એક આલ્યો હમણાં ઊંધા હાથી પડ્યો છે હોય.
ઓહો, તું મને મેલે લે.
એટલે તું આ હેડ હેડ
એકી એટલે તમે ત્રણે ત્રણ જતા રહ્યો, હજુ કોઈ પાછા હો લે.
ભાગ છે અમારો.
એટલે નકર ભાજેલા પડ્યા છો રે. બે જતા રહ્યો લે હો, તમારો ભાગ નહીં આમાં.
જય જીવીમાં.
ટીના જાહેર છે, પેલો ભુવાજી આવી હવે ફૂલી આવજે તું જાહેર.
એટલે આ જીવીમાં કોણ?
તારા હું કોણ?
એટલે હવે તું ભાઈ રવા દે ભુવાજી. હું
હું ચકલી બનાવી દઉં, ચકલી બનાવી દે કહું તો.
પોપટ બનાવી દો. ભાઈ આવો.
જય પૂર્વજ જય.
ફૂલ લે.
હવે હેડ હેડ. આવા ફુવાજીને હું ફૂલ નાખતો છું.
ફૂલ નાખો.
ફૂલ નાખ નાખ, હમણાં માટલું બાટલું લે છે ભાઈ તું.
બધા મારું કરે લે.
હલો ના નાખું બે.
હવે પીટ બાજુ.
હલો, અરે ભુવાજી આગળ, ભુવાજી આગળ તો.
એ પૂર્વત આવ્યો.
ભુવાજી
આપણા તમારા ઘરે આવી ગયા જૂના.
હા હા. હે માં.
અલ્યા પૂર્વાજે તને ઘર બતાવતા રે અરે જ ને.
ઓ ઓ અરે દારે ભુવાજી.
હા, નવટલું ઘર થયું અમાય. હા,
હું કહું
આપણો હોય નીકળીને આલવું નહીં.
ઓ એ જ હું તમને એ જ ક્યાં કરતો હતો.
લઈએ ભુવાજીને તમે પૂછી લેજો, ચોકણ હત કરવી એ પૂછી લેજો પેલા તમે.
હા ભુવાજી, આપણે જે નિશાની આલી આલવાની હે એ આલો ને યાર.
આલે
હા દીના, ફૂલ લાવજે.
નિશાની તમને આલ દઈએ. ફુલાવો
ફૂલાઓ ફૂલાઓ.
હા,
ઊંધો મૂળ આવ્યો.
એ અમાર મુખી, આવો આવો મુખી આવો.
પેલા દાડે તો હતા નહીં મુખી.
એ તો બહાર જિલ્લા હતા એટલે પછી એમાં ના ના.
ઘરનું મુહૂર્ત કરો ખુ. હા, ફૂલો આવી ગયા.
હા ભુવાજી થોડી.
તમે હું યાર આવારા હાવારા મુહૂર્ત કરો, વા કોના જોડે પૈસા હશે તો મુહૂર્ત કરી.
તણા હો ભુવાન બુવા બોલાયા હે.
આ તો બધા ફૂંચી ખાવા પડ્યા યાર. છો
જો હું લીટી દોરું, એ લીટી લીટી હેડે આવજો. તમને હું સારું બતાવું.
હા અમે
હા
હા હા ભુવાજી.
તો ભુવાજી નહીં નીકળ્યું.
હા હા, ભોજી આવું લીટી બીટી દોરી રહ્યા છે.
તમે જો જો.
બાપ, આ લીટી આયા.
હે ઓય છે ભુવાજી.
આ તો ક્યાં હે?
એટલે છોકરા એ આ સાઈડ નકા મેલ્યો અમે
હું આના લઈ તો લેવા પડે.
એ સાઈડમાં રે તારી.
કજાડી ની હમણાં મજા, હમણાં મજા,
એ જય જીવતમાં.
હમણાં મજા થા હો.
થોડો ખખડીને ધૂણા ભુવાજી. હા, ભાઈ, આ ભુવાજી પગે ના લાગતો.
પજે નામ પજે નામ. ત્યાં કોક કયો કોક કયો આના.
પગે લગાવો, પગે લાગો. ના ભાઈ, આ ભુવાજી નું પગે લાગુ? હું હજુ સુધી મારા બાપના પગે નહીં લાગ્યો.
ટીના, પેલા કજાણી પાવડા લેતા જઈએ.
કજાડી લાવો.
તો હોણો હું.
કજાડી પાવડો લાવો લે. ટસકા કરી નિશાની આલું, તમે ખોદો.
ઓ લાલ છોકરા લાય. ભુવાજી નિશાની આલજો.
કજાડી લાવો.
બાકી ના કજાડી લા, કજાડી પાવ પાવ.
વાજી લાવ.
હે માં.
એ પૂર્વજ પાછો હોય તો તું એક દોઢ આલજે.
પાવડો લાવ કે ખોલવા નહીં.
પૂર્વજ,
એ પાવડો અમારો લાય.
એ પાવડો હોય ઘરે લઈને આવે.
એ પૂર્વજ,
તારી રજા હોય તો
તું પાડતો હોય તો દોઢ આલજે, નકા હાલતો નહીં. સર હે
છે.
હા ભાઈ, તમે આગા વાહ ઈકણ સર
વાયકલ સર. ઓહો, અમે તો ઉપર જ ઉભા રહ્યા હતા.
આટલા ખોદી લ્યો, સારું દેખા તમને.
હા, હાચું ભુવાજી.
હાચું હાચું, મારું બોલેલું ફેલ ના જાય.
તો અમે આ સરું નિહાળ છે તો અમે તો ફૂલ નહીં, ફૂલની પોખડી તમે રાજી કરી.
પણ આમના ભાગ આલજો હો.
હા હા ભુવાજી.
રાજી કરશું.
હા, તમે ગોદવા ચાલુ કરો, નીકળ્યા હોનું ના રે.
જો કાકા.
આપણો
હા
એ
હા, પેલા ના પાછો હો. જોજો જોજો ગોચ્યું.
ખોદો.
એ ટીના, આ લઈ જજો.
એ રવા દો, હું ખોદું લ્યા.
બધા ઘાટ છે.
લ્યા, હું ખોદું લ્યા.
અલ્યા, અચે કચે ખોદો, અચે કચે ખોદો, અચે કચે ખોદો.
ઘણો ફરક છે લ્યા તમારોમાં.
લે ભુવાજી અમે બોલાયા ને.
એટલે આમાં આ પણ અચે કચે ખોદો તો હું તો પછી બધું રૂપાળું કરી અચે કચે ખોદો.
હા, આપણે ગોજી.
એટલે પાયો ખોદવાનો કે શું ખોદવાનું?
ઉભા રે, ઉભા રહ્યો.
ના ના.
મુખી, આપણે એમ કરી, એ થોડું એ ખોચ્યું, થોડું અમે ખોચ્યું.
ના મુખી, આ ભૈયા ને
એટલે પાયો ખોદો તાણ
ના, હું આમાં તો ચરુ બતાવ્યું. હા, મન માતા આ જીવીમાં એ હું તે આ ચરુ ભોગવાય.
એવું એમ? હા, તે પણ બે ભાઈ હો, બે ભાઈ હો, રાગે પડી લો ને વારા પરથી ગોદે જો.
હા, તો થોડું એ રાખો, થોડું અમે ખોદ્યું.
હા હા, એ વારા પરથી ગોદો.
હા
આ જીવીએ તો બતાવ્યું, પૂર્વ તે બતાવ્યું, જીવી તો કરતી હતી.
એ તો જે હોય પૂર્વ જે બતાવ્યું કે જીવી બતાવ્યું, ભુવાજી તો બી એક જ છે કે.
હા, ભુવાજી તો બે છે કે.
હા, આ તો હું કહું યાર, પીવું પણ યાદ તો મને બધું.
તમે બંધ થો ને ભૂંડો પણ આદમી કોઈ કોકના.
હાર ખોદો ખોદો.
મારુડિયા તું કેવો આવ્યો હે?
ખોદો, સમય જતો રહ્યા તો ભાઈ નહીં મળે છે.
પીવા રહ્યો નહીં ને આવ્યો ડીસી તો.
બહુ વાતો ના કરશો ને, ખોદો. હમણાં કોક આવી જાય તો હમણાં તમારામાં ભાગ પડાશે ભાઈ.
તમે ઉભા રહ્યો, આ ગોદા અમાર ભાઈ.
હા, તે અમે ખોદીએ થોડું, અમારે ભાગ છે.
વારા પરથી ગોદે જો. એક માટી કાઢો ને ગોદો.
હા, તમે માટી કાઢો ને અમે ખોજ દઈએ.
તું ડોળા ના કાઢે, એક જ થાપ પડશે, હું આ માર
ખાઈ દે જોવા આયા હી ત્રણે ત્રણ.
હા,
માટી કાઢો.
ભુવાજી અમે બધું કર્યું હે, ભુવાજી બોલાય. માટી ગદાઈને માટી ગોદાય.
તમે શાનો ભુવાન બુવા બોલાયા ને આ બધું કર્યું ટંટ તમે લ્યા.
ખખડી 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 ખખડી.
હળવા કોક કપડી માટી કાઢી.
એ ભાઈ ભાઈ, કોક નીકળ્યું. ભુવાજી, આપણા ભુવાજી નાશે જ ને કાઢા બુ હો.
ભુવાજી.
ઉભા રહો, ઉભા રહો તમે.
ભુવાજી, તમે કરો એ ખરું.
તમે ઉભા રહો. હવે ભુવાજીના હાથે કઢાવડાવો. ભુવાજી, તમે કાઢો.
કડાડી મેલજો.
કાઢીએ. આ હાલ મેલું.
આ કદાળીની સાઈડમાં મેલો. એ
એ પૂર્વજ પાડતો હોય તો જ બતાવજે હો. જો મને તો કહો.
તને છે પૂર્વજ હો.
સારું હક નહીં.
પજેલાગ પજેલાગ.
એટલે આ ચમ લહણ જેવું મોટું કરી ભોંય પડે હો? આ બહુ ભૂર્યા કીન બધા.
આ લહણિયાના જેવું થઈ ગયું.
આ લઈ જઈએ અમે.
ના ના યાર, આ કોક બધા ભાઈઓ વેચી લેવાનું હો.
તમે કેટલો અમારો એ ભાગ,
અમારો ભાગ.
એ ઉભા
અમારો ભાગ છે.
ઓય બોરે બોરે.
રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ભુવાજી છે, તમે શાંતિ રાખો, તમે
દત્તુજી મેલ દો તમે,
ના ના
શાંતિ રાખો.
દત્તુજી તમે મેલ દો. હા, મેલ દો.
મેળાવો થોડા.
આ મુખીન મુખીન તમે મેલ દો.
તમે હોભળો મારી વાત,
મુખીન આલો,
હા હા.
તમે મારી વાત હોભળો.
મુખીન આલો.
હવે તમે ભાઈ હો, તમે શાંતિ રાખો.
એટલે ભુવા મૂકી.
મેલ દો, તમે મેલ દો, તમે મેલ દો, તમે મેલ દો.
હા, મુખીન આલજો, આપણે મુખીન આલો. દત્તુજી તમે મેલ દો ને, હું મેલ દઉં. લ્યો મુખી તમે.
તમે ભાઈ છે, તમે ભાઈ છો, રાગે પડી લ્યો અને પછી ભુવાજી તમને બધું વેચાલ છે.
હા.
પણ ભુવાજી અમે બોલાયા મૂકી.
લાયા.